ના ના, હવારોનો જશે, ખબર નહીં પડતી. આ લુગડો બુગડો, આ ડોહાન કોઈ ખબર જ પડતી નહીં. આ ગોદડો મારે વારવાનો, કોઈ ખબર જ પડતી નહીં. બસ હવારનો ટરે છે ગોમમાં જઈ, ખબર નહીં પડતી ઘેર આવવાનું. આ બધું જોજે, આ તો વારવાનું એમ આ ઠેલને પેલને બધું વચ્ચે વચ ભરાઈને મૂકી દીધું છે.
ના ના, પેલો પછલો હાનું પાણી ના આલા, એને શું ખબર છે? જઈ લે ડોશી.
શું છે?
લે, ખાવા બાન બનાવ્યું કે નહીં બનાવ્યું?
ચા મેલ્યો છે.
તારો ભા આવી ઝોટા જેવી શોથી અવરાય માં. આ 12 વાગે ખાવાનું હોય ચાલાય.
તો હવાનો ગોમમાં ટરે તો ખબર નહીં પડતી.
ના ના, એવું રખડવા ગયો તો તારો ભા.
પણ
ખબર પડતી જ નહીં. લે ખાવાનું.
આ ચા મેલ્યો છે, આ ચા પી લે.
આ ગૈરી શોથી હવરાય છે. દવા થઈને હું 75 તો તોય જપતી નહીં. ના ના તો લાય, સાતો સા ઠોકી દઉં, લાય જે લાય.
ચા પી લે ડોહા. લે પી લે.
ખબર જ પડતી નહીં, 80 વર્ષનું જોટું હવરાય છે તે. નેટકા ફટાફટ લાય.
હજુ તો મેલવાની છે. હા કાકા ડોહા,
તારો લાય, ચાય નહીં પીયો, લાય પાણી, લાય પાણી પીન કાઢું આજ તો ટંખે.
તે હવાનો જે તો ખબર નહીં પડતી તને.
ના, હું રખડવા ગયો તો એકન.
લે લે પાણી લે.
લાય. હા, ના તો હું કહું, આ કચરો વાળે ના તો કચરો વાર દે ને કે કોક
તે ડોહા, હવારોની ગોદરા બોદરા વારતી હતી, તને ખબર નહીં પડતી ઘેર આવવાની?
તે દાદા વાગ્યા સુધી પડી રહે તો હું કરવાનું તાર?
તારું નામે રામણ છે, તું એ ભમણ જેવું કરે છે.
ના, તું કચરો બચરો વાર દે, હું આવું ગામમાં જઈને.
હા, હું વારું જા.
હા રે,
આખો દાડે ગોમમાં ટીસા ટીસા કરે છે.
હવે અવરાય શું તે ખાઈ ખાઈને તગડા જેવી થાય.
હું કરવાનું? છોકરો કમાણ્યો ઘણું. હજી તો આ જોજે ખાટલામાં બેહી રહ્યો સોયા વાયરો. શું કરવાનું મારા પર ખબર નહીં પડતી કે આમ બાપાને ખબર લેવી પડે અમુક ટાઈમ. આ મારા શું કરવા આમ જલસા પર જલસા એવું કરવાના મારે? જલસા તો આપણો હોય શું, પણ છોકરો ના આવે તો શું કરવાનું તાન?
બાપા, એ બાપા, ઓ બાપા,
હા બેટા આવો. હો વાનો થજે અને ચાર બૈરા થઈ.
પા મારો ચાર નહીં લાવવાનો, એક જ લાવવાનું છે.
હા, એક જ લાવવાનું એમ.
હા
આ પેલું છે ઈ કણ બાર
હા,
તે કમાણે કોઈ
કમાવાનું હોય બાપા, પણ કોઈને કહેવાનું ના હોય. પૈસા પૈસાનો દેખાવ ના કરવાનો હોય. જોતા નહીં આ છે લુગડામાં આવ્યો છું હું.
એ મો તો બોલું કઈ દે તો મજૂરી હું કરતો હતો તું એમ.
એ તો નોકરી છે બાપા, તમારે ના કહેવાય બાપા.
આવી નોકરી આ સડ્ડો પહેરીને આવ્યું.
આ તો ફેશન છે તારી સિટીની. હું
હું ફેશન છે બે
મારો બાપો તો ગોડું છે
તાનું ખબર પડે ના કશી ગોડો દેખાવું. હવે ઉંમર શું કાઢી આટલી બધી?
બાપા. હવે આપણે ઘર પર બનાવી દેવાનું છે. આ ઠેલો ભરીને પૈસા જ લાવ્યો છું, ટેન્શન ના લેતા.
હા તો મન ગમ છે. હું વાત કર.
તાણ
હા હા હા, જલસા જ છે આપડે તો.
હું આવું તાન.
અમે આપણે શાંતિ આ ઓબો છે ને, ઓબા સોહે જ બેહવાનું છે અને શાંતિ હોય ઊંઘવાનું. છોકરો કમાય છે, આપડે તો શું ચિંતા? હાર મને ઊંઘવા દે. આમ છોકરા કીધું ઘર બનાવવાનું, ઘર બનાવશે અને એસી તો શું મેલાવું ઠંડુ એમ ર. હાર હેડો.
અરે નેની ગાડી, મોટી ગાડી, ઢોલ ડબુલા. હા હા, ઉતરવા દેવા છે મને. આગળ કૂતરો બૂતરો કરી ના તો સારી વાત છે. અને આ તો બધું વેચી મારવું છે. આ ઢબુડો ને ડોલ ને એમાંય પાછી જેની ગાડી આ આર્મી વાળાની લાવ્યો છું આ વખત તો કશું વાંધો નહીં. સાયકલ સલાઈ સલાઈ તો આખી જિંદગી જતી રહી અને કમાઈને વધારે શું કરવું છે? હવે તો બાઇક લાવી દેવું છે અને એમાં તો આના કરતી ડબલ માલ ભરી દઉં. પેલું કચકા બોરીઓ બક્કલ બધું ભરી દેવું છે. હવે આ એના ધંધામાં આપણને પોહાશે નહીં. એ કોઈ લેવું છે?
ઓવા.
શું લેવું છે બકા?
મારા.
જો નેની ગાડી, અરે મોટી ગાડી અને હા જોઈશે.
ઓવા.
એકલો આવડે છે?
બધું આવડે છે.
બધું આવડે છે, પણ આના ઇંગ્લિશ એના માટે જોરદાર સ્લેટ લાવ્યો છું.
નહીં આવડતું.
કોમર્સ છે ને, તું જુઠ્ઠું લખી તો સાચું જ દેખાય બધું.
હા, વાળામાં મમ્મી બોલે ના આવું.
અરે બોલાય, તાર મમ્મીને બોલાય, તાર પપ્પાને બોલાય. તું તાર આ છોકરા બધું હાલી જ દેવું છે, છોકરાને જ ના હોય તો સ્લેટ રહી આપી દઉં.
મમ્મી.
આ ઠેલો ને ભેલું બધું હાલી દેવું છે. પેલા તને શું બગલ ઠેલા હતા? હવે ઠેલો લઈને છોકરો જતો કે કશું વાંધો નહીં. અરે ઠેલો છે ને યાર, ઢબુડું એ તો રમશા ગયા ને ગાડી બાડી બધું. અને ના મમ્મીને પેલા ડોલે આપી દેવી છે, પાણી પડવા થશે ના હોય તો બધું હવલાઈ જ દેવું છે. શાના હવે માયા શાનો બોલાવા જેવો શિખર.
લે હેડ કે હેડ. બોલ આવું બોલ.
આ લેવું, બધું લેવું.
ના તો બધું આખી સાયકલ જ લઈ લે.
હા, સાયકલ લઈ લઈએ અંગાત.
અલે એટલા પૈસા તાર બાપા પાસે ના હોય. આ તો કેટલાનો માલ છે ખબર નહીં પડતો. આર્મી વાળાની ગાડી જો આમ હરખું આમ જોક છો.
આ બધું જોઈ લીધું, જો રમવા માંડો.
જો તમે આ ડોલ આમ કોમમાં
આ નેકળી જેવું કરવાનું.
અલે
અલે તોડી નાખ્યો ભાઈ, એના પૈસા હાલવા જ પડશે.
લા,
આ જો હમણાં હાલ થઈ જો. આ લ્યો.
આ તો હવે લઈ લે તું તાર, કશું વાંધો નહીં. નહીં લે તો પાછો હું
હા લે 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 લે, ગમે છે ને રહ્યું.
હવે મારે તો સાયકલ લેવી છે.
હા, બીજું કોઈ? સાયકલ સાયકલ હાલવાની છે?
સાયકલ તે જોઈતી હોય તો હું તો હાલી દઉં, પણ ના ના, હમણાં બાઇક લાવવાનું છે એટલે પછી હાલે તો વેચવાની છે.
હા હા, લે કેટલા લેવાના છો આના?
આ ડોલના દોઢો
હા, 150 હતા છે.
અને ગાડી જો કે આ ગાડી રહી ને એ આમ આર્મી વાળવાની છે, પાછી જેવી તેવી નહીં.
હું જોઈ તેને યાર તો આ ખૂટી ગયું.
વખોટી જોઈએ તો બકા એવી સિસ્ટમ છે બધી.
હાલે
બીજું કઈ લેવું છે?
બીજું કોઈ નહીં લેવું, મોકો 50 રૂપિયા થાય બધાના.
50 રૂપિયા. આ લેકા છોકરો નિહાળ જાય છે. આ તાર નેહરોમાં પાણી આવતું નહીં. આ લેકા થર્મા આવી લઈ લે થર્મા છે.
હાલા બધા થઈને 60 70 રૂપિયા આલ્યો.
70 રૂપિયા કશું વાંધો નહીં, જો તમારા જેવું કોઈ ગલાગત નહીં.
હા હા હા.
બુણી જવા થશે. બીજો આવ્યો વળી કોઈ કને ના હોય તો મને ટોકો પાડવા જ દે. જે વળી આ એક બે ઢબુડો જ્યો ને આ જે થોડું જીવ મારે એટલે પતી જાય તો પછી હેતો થઈ જવું ફટાફટ. એ નેની ગાડી ઢબુડી ઢબુડો. અલે કોઈ સાયકલ ઘેર એ લેવું હોય તો ઢબુડી ઢબુડો.
હું તો
આ એક સ્લેટ રાખું છું, બધું રાખું. આ વખત તો બધું લાવે છું.
હું માવો સાપારો ખબર નહીં પડતી.
અરે આ બોગરો પેલા પેલા નહીં નહીં નાઈ દ્યો. આ વખત બોગરા શું લાવ્યો છું હું?
કંટાળી છું ડોહાથી.
કેવું એટલે બોગરો બુઠ્ઠો થઈ ગયો હોય તો પણ નવો આ વખત લાવ્યો જ નહીં હું તો. માલ બધો પતી ગયો આ ઘેર.
હું લાયા છો કેજો, હું લાયા છો?
લાંબામાં તો લાવ્યો છું. જો કે છોકરો બોકરો હોય તો લઈ લ્યો, કે ઢબુડી લઈ લ્યો, ગાડી લઈ લ્યો.
ડઝન છોકરો છે માર તો, ડઝન.
કેટલો? હા તે દજન માટે આટલું બધું પહોંચે. અને એકને ભણવા મેલવા લ્યો કે સ્લેટે લઈ લેજો. જોવા તો જોરદાર સ્લેટ લાવ્યો છું.
માર તો જંજેનો છે, મોટો નહીં.
એવું પછી એના માટે આ ટબુડો લઈ લ્યો.
સલેટો કરવી છે. અને ઢબુડો લેવાનો છે.
લે આયો ફોન લઈ લ્યો, કા લાવ્યો છું નવો.
એ તો ફોન તો પછી લાવશો. આ ઢબુડાની કિંમત કરો.
ટબુડાની કિંમત કેટલા છે કે હજુ તો જોવો તો ખરા, પેલા ખોલીને જોવા કે આ મારા બધું પડી જાય છે.
આ તે ખૂટતું એ નહીં.
હા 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 ખોલા ઓડા ઓડા માટી વાળું થાય, માટી વાળું ખબર નહીં પડતી.
એ પડી ગયું ડોહા.
હાથમાં પકડીને જોવા કે
તે હરખો બંધવાની ખબર નહીં પડતી.
કમ્પ્લેટ હતું. તમને જોતા ના આવડે મને કેવું તું કપાસે તો.
હું છે ઢબુડાનું? હું છે?
આ ડબુડાના 150 રૂપિયા વધારે નહીં લેતો.
હું હતા છે એટલા બધા?
અને આ છત્રી લઈ લો, વધારે બોલતો ના, મોઢામાં કાઢીને ખોલી નાખશો, મોટું મોટું ફાડી નાખશો.
લે આ ડોહા તો વેપાર કરવા આવ્યો છે કે ધમકાવા આવ્યો છે?
વેપાર કરવા તો આવ્યો છું, પણ આ તો કીધું ઘણા હમણાં વિમલ મસાલા ખોઈથી એટલે મોઢું નહીં ખોલતું, એટલે એક બે જણા વાટીમાં આમ કરીને ખોલે ને ડાયરેક્ટ પોસવો કર્યો.
હા ના, પેલો ડોહો ખાય છે મારો તે નહીં મોઢામાં ઘોસી ગાલું આમ કરીને
લઈ લ્યો. આ તો બે કોમમાં આવશે, સોમાં અને કોમમાં આવશે ને મોઢું કોઈનું હોકડું હોય તો આગળથી મોય નાખીને આમ કઈ ખોલવાનું તો પોળું ફટ દે.
આખું ગ્રામ ગાલ દેવું છે, આખું શત્રુ આજ તો.
ગાડી દે વખત તો આ ગાડીએ તમે ભય નાખી દો હો, લેતો નહીં.
એ ડોહા કિંમત કેટલી રાખી છે?
આ જોવો તો ખરા પેલા જો.
એ નહીં, કિંમત કેજો, બધું ગમ જ છે મન તો.
હા જો પેટા બુડા તમે દોઢો કીધા 250 રૂપિયા છત્રી.
હા અરે હોતી છે નહીં, લઈ લો તમારી છત્રી બત્રી,
અરે આ શેવી છત્રી એ ખબર પડે છે, પણ આ છે ને ઓના ઉપર તો વરસાદ પડે ને એટલે ડાયરેક્ટ ઘેર વધમાં પાણી જાય.
મને ખબર છે.
લ્યો કે લ્યો, એટલે જલ્દી કરો.
હા
હેલો ફટાફટ પૈસા લો. જો આના 250 રૂપિયા, આ ડબુડું રહ્યું ને એના 150 અને આ ગાડીના 50 રૂપિયા ફટાફટ હેજો.
હા, આના 500,
હા એના 500. આ ડોશિયાળી. અને આ ડબુડાના કેટલા કેવા તમે?
આ ટબુડાના 600, હા ગાડીના 1000.
એના અને ગાડીના 1000. ઓહો હલો હું ગોડો છું આવખાય હો. કદી શું વેપાર કરવા જવાય જ ના. ગાડી ભરીને ડાયરેક્ટ સાયકલ લઈને વાયકણ જવાય, આખા દાડાનો ધંધો થઈ જાય વાયકણ. હારી મદદ જ પડી છે ધંધામાં. કશો ડોશી જલ્દી લાવજો જો, એકદમ સસ્તું સસ્તું આલી દીધું દાદો ફટાફટ.
ઓ પૈસા લેતા આવું.
હા જલ્દી ડોશી આવો. અલ્યા આ છોથી આ ડોહલો આય.
આવું કર્યું છે લીફડા.
હું છે ઓયકણ?
કશું નહીં, આ તો કાકા હું હતું ખબર ભાઈ, આ ધંધો કો આબાદ લઈને આવ્યો તો કે એટલા બહુ થોડું થોડું વેકાય તો સારું કહું.
એ ડોહા, તું હા કાકા પૈસા લાવે કે?
હા કાકા, આ છેલ્લા માલ્યું છે?
કેટલો એ તો કાકા જેમ થઈને બધું બરાબર છે, તમે ધો ને એ તો એ જોરદાર છે.
કેટલા શું આના?
હા, એના પૈસા તો બહુ સારા છે, તમે કોઈ કેવું નહીં.
છેલ્લા આલ્યા કે?
ઓના 500.
તારો ભાવ હતા છે ને છત્રી મેલે લોબી થઈ જઈએ. કેટલા લેવાના છે?
આ વ્યસન મુક્ત છત્રી છે, વ્યસન છૂટી જાય લઈ લેવા એટલે તમે.
આ તો ડોહા તાર માટે લીધી છે છત્રી. આમ મોઢામાં ગાલીને તારા મોઢું નહીં ખોલતું ને ફટ ચડાઈ મોઢું ખોલી જાય.
હમણાં એકી છત્રી લોબી થઈ જઈએ.
ના લડશો નહીં, લડશો નહીં, પણ જે હોય લેવા દેજો અને જો ફટાફટ મારે મોડું થાય તો આગળ 10 દાતાનો વાટો છે, તમારે ઘેર એકલો થોડો આવ્યો છું.
કેટલા માલવાનું છે વાત કરો.
અરે જો ઓના 250 રૂપિયા
250 વચ્ચેલા લાવી છે.
આ 2000 રૂપિયા છે.
તારો ભા ખબર પડતી જ નહીં તને. અને બે બે હજારની આલી નોટો બીજી સોય જાય.
બીજી તો ઘરમાં પડી છે.
કેટલી પડી છે?
ઘરમાં 10 પડી છે.
10.
ઓહો,
અને બીજી 5 હતી ઉપરની સોય જાય.
એ તો બીજું લઈ લીધું છે ઘરમાં.
કેટલા લેવાના છે કયો?
લેવાના આમાં એ તો એવા ખબર છે, તમે શું વશમાં આવો હો?
એ ડોહા મને હાલવા દે કે હું જે રીતે હાલું એ રીતે હાલવા દે
તમને કીધું મેં
કેટલા હાલ કે?
કે.
હાલ હેડ, હું જોઉં તને હાલ.
1500 રૂપિયા હાલો છું.
તારો ભાવ હતા છે. કેટલા લેવાના છે ક્યાં આપી તે?
250 રૂપિયા છત્રી ને બરાબર. આજે ઢબુલાના ડોળો કીધા હતા,
150 નહીં, બધું થઈને 150 રૂપિયા લે, પકડો.
મગજ શક નહીં થોડું એ આ ટાયરના પૈસા નહીં.
શા મગજ નહીં તે તાયા તો પછી હાલશું, લેવા લઈ જાઓ. ખેતરમાં આવ્યા છો તે
આ ડોહા કૂટ કરવા દે, મને ઘરમાં જવા દે.
ઓય એડવાન્સ કરો ફટાફટ.
પણ હું કહું છું આ બધું રહ્યું હાલ તો હોય મેલો.
આ છત્રી એના મોઢામાં ગાલીને ખોલી દઉં.
હા હે મને તો હેડવા દે. આ શોથી આવ્યો વશમાં આવો ને આવો શિખર. મારા હરા આજના દાડાની પથારી ફેવડી નાખી. આજનો હું એક દાડો જતો તો રૂપિયા 2000નું એક ઘેરથી કોમ થતું હતું. હવે કશું નહીં, જે દા ડોહો ઘેર ના હોય તો પહેલા તો આપવું છે.